માત્ર ને માત્ર 30 સેકન્ડમાં 10 કિલો ગાંઠિયા ફટાફટ તમને બનાવીને આપી દે છે. તો જોરદાર વસ્તુ કહેવાય. કેમ કે જય સિયારામ માળી.
જય સિયારામ. અમે સેવા વાળા સહી.
તડકામાં પણ કમઠાણમાં ભારી મહેનત કરો છો.
હા, નેસવડ વાળા, સેવા વાળા.
રેડી, બહુ સારું છે વ્યવસ્થા ભાઈ. આ ઉનાળામાં આવડી સગવડતા કરવી કોઈ નાના ખેલ નથી. આ ઉપર વારો કરે ભાઈ.
જય સિયારામ, જય સિયારામ. કયું ગામ બાપુ?
ઉગલવાન.
ગૂગલમાં કઈ બાજુ આવે? આ ક્યાં પડે?
મોવા મોવા.
મહુવા. મહુવાનું આખું ગ્રુપ બહુ વધારે આવ્યું છે આ જગ્યા પર સેવામાં.
હા, રામ રોટી.
હા ભાઈ, વાહ, રામ રોટી.
રામ રોટી.
બાપુની કથામાં આટલું જ પબ્લિક થાય છે. હું તો ઠેઠ ઝારખંડ લગી જઈ આવી છું.
એવું છે.
હા, 3 વાર તો અયોધ્યા, બાપુ 2 વાર ગયા, 2 વાર અયોધ્યા.
વાહ, એ બાને અયોધ્યા જવાઈ ગયું.
દેવેન્દ્રમ, હું તો 4 વાર અયોધ્યા જઈ આવી.
આ જગ્યા પર આપણે એ પણ જોવાના છીએ કે જે કંઈ પણ સબ્જી બને છે તો એનું કટિંગ કઈ રીતે થાય છે. તો એક મશીનના માધ્યમથી આ જગ્યા પર બટેકા કટિંગ કરવામાં આવે છે. તો એ આપણે સાથે મળીને જોઈએ. સાહેબ, ગુણુંનો ગુણું આખે આખા બટેકા ઠલવી દેવામાં આવે છે આ મશીનમાં અને 1 મિનિટમાં જ આ જગ્યા પર સરસ મજાનું કટિંગ થઈ જાય છે. તો આપણે એ જોઈએ. હવે જો આ જગ્યા પર આ મશીનના માધ્યમથી બટેકાનું કટિંગ થઈ રહ્યું છે.
એ બધા થોડી થોડી આવી ગયા.
ફ્રેન્ડ્સ, આશરે 5થી 7 હજાર લોકોનું આ સબ્જી બન્યું છે અને અદ્ભુત કાળઝાળ ગરમી છે, નીચે ચૂલો ચાલુ છે અને સુપર્બ રીતે મહેનત થઈ રહી છે ભાઈ, જમાવટ છે. આજના ફરસાણની વાત કરીએ તો આ જગ્યા પર આપણને તીખા ગાંઠિયા જોવા મળે છે અને આ જે છે એ તીખા ગાંઠિયા છે, કઈ રીતે બને છે અને શું પ્રોસેસથી બને છે એ વિશે આપણે જાણવાના છીએ. જય સિયારામ બધાને. જય સિયારામ. શું કે તીખા ગાંઠિયા બનાવો છો? જમાવટ. ફ્રેન્ડ્સ, નીચે ચૂલો ચાલે છે અને ઉપર આ બધા મહિલાઓ મહેનત કરે છે. તાપ નહીં લાગતો તમને લોકોને?
સવારના બેઠા હશો ને અહીંયા? ગજબ સેવા છે ભાઈ, જોરદાર કામ થઈ રહ્યું છે. આ આખે આખા પટ્ટામાં રોટલીઓ બને છે. આ એક જગ્યા ઉપર ગાંઠિયાનો ઘાણવા ઉતરતા હોય છે. અને સુપર ભાઈ, સામેની બાજુએ જોશો ને તો એના એક ગોળ પીંડા બનાવવામાં આવ્યા છે, જે આ મશીનમાં એડ કરવામાં આવશે અને ત્યાંથી પછી આ જે છે એ ગાંઠિયા બનશે. એક વખતમાં કેટલા કિલો ગાંઠિયા નીકળે? એક વખતમાં કેટલા કિલો નીકળે ગાંઠિયા? 10 કિલો. વાહ. ફ્રેન્ડ્સ, આ જગ્યાએ એનો લોટ તૈયાર કરવામાં આવ્યો છે. લોટને આ જગ્યાએ શિફ્ટ કરવામાં આવે છે. આ જગ્યાએ આવતા આવતા આ જે ભાઈ છે આ રીતના પીંડા બનાવવામાં આવે છે. વાહ. અને એને આ જગ્યા પર એકઠા કરીને હવે જ્યારે એ કમ્પ્લીટ થઈ જશે ત્યારબાદ એ મશીનમાં એડ કરવામાં આવશે. ફ્રેન્ડ્સ, તમે જે રીતે જોયું ને એ રીતે માત્ર 30થી 40 સેકન્ડમાં આ 10 કિલો ગાંઠિયા ઇઝીલી થઈ જાય છે. તો આ મશીનનો કમાલ છે. જે પ્રમાણે લોટ કીધું હોય એ પ્રમાણે લોટ બનાવીને માત્ર ને માત્ર 30 સેકન્ડમાં 10 કિલો ગાંઠિયા ફટાફટ તમને બનાવીને આપી દે છે. તો જોરદાર વસ્તુ કહેવાય, કેમ કે આવા મશીનરી હોય તો જ તમે આટલું જે માનવ મહેરામણ છે એમાં તમે પહોંચી શકો. તો જોરદાર કાર્ય અને ગાંઠિયા તાકાતવાળા આ જગ્યા પર અવિરત બની રહ્યા છે અને આપણે આપ સૌ માટે વિડીયો શૂટ કરી રહ્યા છીએ. જય શ્રી રામ કાકા, કયું ગામ આપનું?
જય સિયારામ. ડુંગર, ડુંગર મહુવા પાસે.
હા, વાહ, મહુવા પાસેથી. વાહ, મહુવાનો ઘણો સ્ટાફ આવ્યો છે.
હા, મહુવા નેશ્વરનો જાજો ટાપ છે, એટલે કહું નેશ્વરનો ટાપ.
વાહ ભાઈ,
હા,
અત્યાર સુધી આશરે કેટલા લોકોએ જમી લીધું હશે?
અત્યાર સુધીમાં અત્યારે એમાં 25-30, હા બસ 20-25 હજાર જેવું છે.
એપ્રોક્સ 15,000ની આજુબાજુ થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, અત્યારે તમે જુઓ છો ને તો આપણે અગાઉ રસોડામાં જોઈએ રીતે અત્યારે દાળ ભાતની વ્યવસ્થા છે આ જગ્યા પર. જય સિયારામ કાકા.
જય સિયારામ,
ત્યારબાદ તમે જુઓ છો કે જ્યારે જેમ જેમ આ જગ્યા પર વસ્તુઓ ખૂટતી જાય એમ એમ ટ્રોલીના માધ્યમથી આ લોકો આ વસ્તુઓ આ જગ્યા પર પ્રોવાઈડ કરતા હોય છે. આ જગ્યા પર તમે જોઈ શકો છો કે મિક્સ સબ્જી છે. જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ.
આ જગ્યા પર વટાણાનું સબ્જી આપણે જોઈ શકીએ છીએ.
જય સિયારામ કાકા.
જય સિયારામ, જય સિયારામ.
ખૂબ સરસ મજાની રોટલીઓ, રામ રસ તમે જોઈ શકો છો.
રામ રસ. હા,
અને આ જગ્યા પર ખમણ ઢોકળાની વ્યવસ્થા પણ છે. જય સિયારામભાઈ.
જય સિયારામ.
અને સૌને વાલી એવી આ જગ્યા પર ગરમા ગરમ જલેબી પણ તમે જોઈ શકો.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય જગ્યા પર એવું પણ કહી શકાય કે 32 ભાતના ભોજનો આપણને જોવા મળે છે અને દરેક વ્યક્તિ આ જગ્યા પર પ્રેમથી આજે મોરારી બાપુની કથા જેમનું રસપાન કરવા માટે આવ્યું છે. આ જગ્યા પર વ્યવસ્થાના ભાગરૂપે ભોજન પ્રસાદીની પણ વ્યવસ્થા આપણે જોઈ શકીએ છીએ. શરૂઆતમાં જ બે મીઠાઈ, ઢોકળા, સબ્જી, રોટલી, દાળ ભાત, સંપૂર્ણ થાળી સાત્વિક ભોજન આ જગ્યા પર પીરસવામાં આવી રહ્યું છે. શું કહેવાય આ આઈટમને?
ઓછું હોય.
શું કહેવાય?
આ છૂટી લાપસી.
છૂટી લાપસી, ઓરમું પણ કહેવાય ને?
હા, આ વરમું વરમું છૂટી લાપસી બે. જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ. કયું ગામ બાપુ?
ઉગલવાન.
ગોગલમાં. કઈ બાજુ આવે આ? ક્યાં પડે?
મોવા, મોવા, મોવા.
મહુવા. મહુવાનું આખું ગ્રુપ બહુ વધારે આવ્યું છે આ જગ્યા પર સેવામાં.
હા, રામ રોટી, રામ રોટી, રામ રોટી.
વાહ ભાઈ વાહ, રામ રોટી. કેટલા વર્ષથી સેવામાં આવો છો?
10 વર્ષ.
10 વર્ષથી આવો છો. વાહ ભાઈ વાહ, અદ્ભુત, જોરદાર.
હા વાહ, જય સિયારામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
જય સિયારામ.
આ વખતે વ્યવસ્થામાં બહુ મસ્ત વ્યવસ્થા કરી છે.
નવાઈ
કાલ કરતાં આજે બધાને લાઇનમાં બેસાડીને વ્યવસ્થિત બહુ સ્વયંસેવક દ્વારા વ્યવસ્થા સારી એવી કરવામાં આવી છે.
કેટલાક સ્વયંસેવકો જોડાયા હશે બધા સાથે એક સાથે કાઉન્ટ કરીએ તો બધા થઈને
આમાં લગભગ બધા થઈને તો 900ની આડે ગાળે, 900ની આડે ગાળે
900 થી 1000 લોકોનું સ્વયંસેવક છે. વાહ, જોરદાર.
એક નંબર કાઉન્ટર, એક નંબરના કાઉન્ટરમાં એક નંબર
અલગ અલગ વિભાગમાં અલગ અલગ.
રેડી, બહુ સારું છે વ્યવસ્થા ભાઈ. આ ઉનાળામાં આવડી સગવડતા કરવી કોઈ નાના ખેલ નથી. આ ઉપર વારો કરે ભાઈ.
આ
કયું ગામ તમારું કાકા?
રાજકોટ
રાજકોટ છે.
રામનો પ્રસાદ છે અને રામનો પ્રસાદની ગોંડલની પવિત્ર જમીન ઉપર આપણને આ મળ્યું છે, એક અનેરો આનંદ છે.
રામનો પ્રસાદ છે, બગાડતા નહીં કોઈ મારો ભાઈ.
અને આ જમીન ટોટલી પવિત્ર થઈ ગઈ છે.
100%, 100%.
પવિત્ર તો હતી જ, માતાજીના બેસણા હતા, એની ઉપર રામ નામના અમી છાટણા થયા.
Gondal તાલુકાના તમામ શિક્ષકો વેકેશન હોવાથી તમામ શિક્ષકો અત્યારે સ્વયંસેવક તરીકે ફરજ બજાવે છે અને એક અનેરો સેવાનો આનંદ લે છે.
વાહ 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 વાહ, જોરદાર જોરદાર.
છાશ છાશ.
વાળે લચ્છીઓ અપાવું છો બધાને?
હા હા, પ્રેમથી.
વાહ ભાઈ વાહ.
પ્રેમથી ભાઈ.
એ બેનું એક વાર વેલો ગ્લાસ લઈ લઈને.
જય શ્રી રામ, જય શ્રી રામ. કેમ છો?
જય શ્રી કૃષ્ણ. સારું ને?
સારું સારું. તમે
કાલ તમને યાદ કર્યા હતા, મેં કીધું આવ્યા છે ને વિડીયો ઉતારવા.
એવું છે? હા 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 હા.
બીજો દિવસ આપણા સંવાદનો એ પૂરો થાય છે. આવતીકાલ સવારે 10 વાગે ફરી આપણે સવારે.
ના, પણ તો એટલું ના જ મુકાય, ભલે ને ગાય.
ના ના,
જય સિયારામ. જય સિયારામ, જય સિયારામ. કથામાં આવીને કેવું લાગ્યું?
મજા જ આવે ને.
બહુ જ આનંદ મળ્યો.
બાપુની કથામાં શું ખામી હોય? બાપુની કથા જ્યાં હોય ત્યાં અમે પહોંચી જ છીએ.
સીતારામ.
સીતારામ, સીતારામ. તો કેવો અનુભવ રહ્યો આ વખતે?
સારો.
સરસ.
બાપુની કથામાં આટલું જ પબ્લિક થાય છે. હું તો ઠેઠ ઝારખંડ લગી જઈ આવી છું.
એવું છે?
હા, 3 વાર તો અયોધ્યા, બાપુ 2 વાર ગયા, 2 વાર અયોધ્યા.
વાહ વાહ, એ બાને અયોધ્યા જવાઈ ગયું.
દેવેન્દ્રમ. હું તો 4 વાર અયોધ્યા જઈ આવી.
સારું સારું, જય સિયારામ. હજી આવી ઘણી બધી કથાઓ કરો એવી ભોળાનાથને પ્રાર્થના.
જય સિયારામ.
બીજું શું?
હા, હવે તો થાકી ગયા, હવે જે બાપુની મરજી અને દેહા
જય સિયારામ.
જય સિયારામ.
બાપાની લોહરંગ બાપુની મરજી.
મારો તો આ ફર્સ્ટ અનુભવ છે કે બાપુની કથામાં હું ફર્સ્ટ ટાઈમ આવી છું રાજકોટથી. પણ એમ થાય કે જ્યાં જ્યાં બાપુની કથા હોય ત્યાં ચોક્કસ જવું જોઈએ. માનવનો મહેરામણ તો એટલો છે અને વ્યવસ્થા પણ એટલી સરસ છે કે આપને ઘર યાદ જ નથી આવતું.
આટલા બધા માણસો ભેગા થયા હોય તો કેવું લાગે?
આમ જાણે મિની કુંભ મેળો હોય એવો અહેસાસ થાય છે.
ધન્યવાદ. જય સિયારામ.
જય સિયારામ.
સીતારામ.
જય સિયારામ.
જય સિયારામ.
માળી તડકામાં પણ કમઠાણમાં ભારી મહેનત કરો છો.
અમે સેવાવાળા સહી. હા, નેસવડવાળા સેવાવાળા શામજીભાઈ લાવે છે અમને, શામજીભાઈ મોહનભાઈ મકવાણા.
સારું સારું, લ્યો. સારું સારું, તડકો છે.
હા, જય સિયારામ.
જય સિયારામ માળી.
શામજીભાઈ મોહનભાઈ મકવાણા લાવે છે અમને.
જય સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ મળી.